પશ્ચિમ રેલવે દ્વારા મોડાસા ટીંટોઇ રેલ લાઇનના કામ દરમિયાન મોટી ઇસરોલ આસપાસના દસથી વધુ ગામોના ખેડૂતના વીજ કનેક્શન કપાઈ જતા ખેડૂતોનો ઊભો પાક પાણી વગર સુકાવા લાગ્યો છે, તો મૂંઘા પશુઓને પણ તરસે મરવાનો વારો આવ્યો છે. તો ખેડૂતોમાં ભારે રોષ સાથે સૂત્રોચ્ચાર કરી વીજળી શરૂ કરવાની માંગ કરી, તો ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી છે. જોઈએ આ અહેવાલમાં. પશ્ચિમ રેલવે વિભાગ દ્વારા હાલ મોડાસાથી ટીંટોઈ રેલ લાઇન લંબાવવાની કામગીરી હાલ પ્રગતિમાં છે, ત્યારે આ લાઇનના કામ દરમિયાન ખેડૂતોના ખેતરોમાં વીજ કનેક્શન કપાઈ ગયા છે. હાલ આસપાસના ગામોના ખેડૂતોએ લગભગ સો વીઘા કરતાં વધુ જમીનમાં જુવાર, બાજરી, એરંડા અને ઘાસચારાનું વાવેતર કર્યું છે. આ પાક લગભગ તૈયાર થવા આવ્યો છે. હવે આ પાકને પાણીની જરૂરિયાત છે. એક તરફ ઉનાળો આકરો છે, ત્યારે વીજળીના અભાવે પાણી ના મળવાના કારણે પાક સુકાવા લાગ્યો છે, ત્યારે ખેડૂતોની મહેનત અને ખાતર બિયારણ માથે પડે એમ છે. ત્યારે ખેડૂતોએ સુકાતા પાકને બચાવવા માટે તંત્ર પાસે ઝડપી વીજ કનેક્શન આપીને વીજળી પૂર્વવત કરવાની માંગણી કરી છે. ખેડૂતોનો ઊભો પાક પાણી વગર સુકાવા લાગ્યો. પશ્ચિમ રેલવે દ્વારા રેલ લાઇનના કામ દરમિયાન વીજ કનેક્શન કપાઈ જતા ઊભો પાક સુકાયો. મૂંઘા પશુઓને પણ તરસે મરવાનો આવ્યો વારો. ખેડૂતોમાં ભારે રોષ, સૂત્રોચ્ચાર કરી વીજળી શરૂ કરવાની કરી માંગ. ખેડૂતો દ્વારા આપવામાં આવી ચૂંટણી બહિષ્કારની ચીમકી. રેલવે વિભાગ યુજીવીસીએલનો વાંક કાઢે છે અને યુજીવીસીએલ રેલવે વિભાગનો વાંક કાઢે છે. બંને જળ તંત્ર વચ્ચે નિર્દોષ ખેડૂતો પીસાઈ રહ્યા છે. આ બંનેની લડાઈમાં આજે લગભગ પચાસ કરતાં વધુ ખેડૂતોનો લાખો રૂપિયાની ઉપજ મળે એવો ખેતી પાક નષ્ટ થવાના આરે છે, જેને લઈ ખેડૂતો રોષે ભરાયા છે અને ઇસરોલ ગામ પાસે જ્યાં રેલવેની કામગીરી ચાલુ છે ત્યાં જઈને તંત્ર સામે સૂત્રોચ્ચાર કરી વીજળી આપવા ન્યાયની માંગ કરી છે અને જો વીજળી આપવામાં નહીં આવે તો દસ ગામના હજારો મતદારોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
મોટી ઇસરોલ ગામે રેલવે લાઈન ચાલુ થવાથી વીજળી બોર્ડે ખેડૂતોને પૂછ્યા વગર લાઈન કાપી નાખી છે અને ખેડૂતોના સૂકા પાક, લીલા પાક સુકાઈ જાય છે. એ એ એ એ માટે ખેડૂતોએ નમ્ર વિનંતી કરી હતી જીઈ બોર્ડને, રેલવે વિભાગને. રેલવે વિભાગ એમ કહે છે કે અમે પૈસા ચૂકવણી કરી ચૂક્યા છે. જીઈબી પાસે જઈએ છે તો જીઈબી એમ કહે છે કે અમારે કોઈ પૈસા ચૂકવણી કરી નથી. તો ખેડૂતો જાય ક્યાં? ખેડૂતોના માટે કોઈ નમ્ર ભલામણ કરીએ છીએ કે અમારે જો વીજળીની લાઈન છે તે જલ્દી રિપેર કરીને અમે લાઇટ આપવાની અમારે કોશિશ કરે અને આગળ ચૂંટણી આવે છે તેમાં ચૂંટણીનું ધ્યાન અમે રાખીશું, નહીં તો અમે એનો બહિષ્કાર કરીશું ચૂંટણીનો.
બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.